હાલોલ શહેરમાં છાસવારે જતા વીજ પ્રવાહથી નગરજનો ત્રાસી ગયા છે, ત્યારે આજે સમી સાંજે વરસેલા વરસાદ બાદ જવાહરનગરમાં એક રહેણાંક કોમ્પ્લેક્સમાં લગાવવામાં આવેલા વીજ મીટરોમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. બેઝમેન્ટમાં MGVCLના લગાવવામાં આવેલા આઠેક જેટલા વીજ મીટરો પૈકી એક વીજ મીટરમાં ફોલ્ટ થતાં તેમાં આગ લાગી હતી. રહીશોએ ફાયર કોલ કરતા હાલોલ નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ થાળે પાડી હતી. જો કે ત્યાં સુધી ત્રણ વીજ મીટર આગની ઝપટમાં આવી જતા સંપૂર્ણ સળગી ગયા હતા. બનાવની જાણ હાલોલ શહેર MGVCLની ટીમને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કોમ્પ્લેક્સનો વીજ પ્રવાહ કાપી નાખ્યો હતો અને સળગી ગયેલા વીજ મીટર બદલવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હોવાની જાણકારી MGVCLના ડેપ્યુટી ઇજનેર પાસેથી મળી છે. પરંતુ રહીશોના મકાનોમાં જતી વીજ લાઇનો આગમાં સળગી ગઈ હોવાથી તેનું સમારકામ થયા પછી જ ત્રણ મકાનોમાં વીજ પ્રવાહ શરૂ કરવામાં આવનાર હોવાનું પણ જણાવ્યું છે. વીજ મીટર સળગવા અંગે વીજ મીટરની કેપેસિટી કરતાં વધુ લોડનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે કોમ્પ્લેક્સના તમામ મકાનોના વીજભાર અને રહીશો દ્વારા કરવામાં આવતા ઉપયોગ અંગે સર્વે કરવાની કામગીરી પણ વીજ કંપની દ્વારા કરવામાં આવે તેવી સંભાવનાઓ છે. Bureau report, Panchmahal.